સુરતમાં આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ માટે ઈડીની કાર્યવાહી. સો કરોડના ફ્રોડ મામલે ઈડીએ ચાર આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરી છે. મકબૂલ ડોક્ટર, આસિફ ડોક્ટર, મહેશ દેસાઈ, ઓમ પંડ્યા સામે કાર્યવાહી કરવામાં આવી. એક વર્ષ અગાઉ સુરત એસઓજીએ હવાલા રેકેટ ઝડપ્યું હતું. સિંધીવાડના સુફિયા મંઝિલમાંથી આ હવાલા રેકેટ ઝડપ્યું હતું. ઓનલાઈન ટ્રાવેલ બુકિંગની આડમાં આ હવાલા રેકેટ ચાલતું હતું. દુબઈના મહેશ દેસાઈના ઇશારે ડોક્ટર મકબૂલ કામ કરતો હતો. પોતાના બે પુત્ર સાથે મળી ડોક્ટર મકબૂલ કામ કરતો હતો. મહેશ દેસાઈ આંગડિયા પેઢીના મારફતે રૂપિયા મોકલતો હતો. ચારે આરોપીઓના કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અમિત ફોન લાઈન પર જોડાયા છે. જી અમિત, ચારે આરોપીઓને કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અત્યાર સુધી કયા કયા કૌભાંડમાં તેઓ સામેલ હતા?
જી, ચોક્કસથી એક વર્ષ પહેલા સુરત એસઓજી દ્વારા આજે સો કરોડના આંતરરાષ્ટ્રીય હવાલા કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો અને જે તે સમયે જે દરોડો પાડી એસઓજી દ્વારા સુફિયા મંજિલ કે જે સિંધીવાડ ખાતે આવેલી છે તેમાંથી મકબુલ ડોક્ટર, આશિફ ડોક્ટર, મહેશ દેસાઈ અને અન્ય એક તપાસ દરમિયાન ઓમ પંચાલની ધરપકડ કરાઈ હતી. ઓનલાઈન જે ટ્રાવેલિંગ ઓફિસ બુકિંગની આડમાં હવાલા રેકેટ ચાલતું હતું અને હવે આ સમગ્ર મામલે ઈડી દ્વારા પણ છે તપાસ શરૂ કરવામાં આવી રહી છે. મહેશ દેસાઈ નામનો જે વ્યક્તિ છે તે મહિધરપુરાની આંગણિયા પેઢી મારફતે આજે ડોક્ટર મકબૂલને રૂપિયા છે હવાલાના આપતો હતો હોવાનું સામે આવ્યું છે. હાલ હવે ઈડી દ્વારા આજે ચારે આરોપી છે તેની ધરપકડ કરી તેમને કોર્ટમાં રજૂ કરાયા હતા. કઈ રીતે આ આખું સ્કેમ છે ઓપરેટ થતું હતું અને કોણ કોણ આમાં સંડોવાયેલા છે અને જે મુખ્ય આરોપી મહેશ દેસાઈ જે દુબઈ છે તેની શું ભૂમિકા છે તે સ્પષ્ટ કરવા માટે ઈડીએ આ જે કોર્ટ સમક્ષ તમામ જે દલીલો કરી હતી અને કોર્ટે આરોપીઓના જે પાંચ દિવસના રિમાન્ડ છે તે મેળવ્યા છે અને ઈડી દ્વારા પાંચ દિવસની કસ્ટડી દરમિયાન આરોપીઓ છે તેની વધુ પૂછપરછ કરવામાં આવશે અને આરોપીઓની પૂછપરછ દરમિયાન મોટા રેકેટનો પર્દાફાશ થાય તો પણ નવાઈ નહીં.
જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.
જી.